ભાઈ, તમારે ડાકોર જેવા ગોટા ખાવા હોય તો ભાઈ ડાકોર જ જવું પડે, પણ એવું ના હોય લા ભાઈ. ભાઈ, આ કાકા છેલ્લા સત્યાવીસ વર્ષથી બનાવે છે અને એમની પાસે જાત જાતના ભાઈ તમને ભજીયા મળી જશે. અને ભજીયા સિવાય આગળ તમને ફાફડા, ફરસીપુરી, મેથીના ગોટા, દાલવડા અને અહીંયા તમને ઢેબરી પણ મળી જશે. ભાઈ, આ તો એક નવી આઈટમ હતી, આપણે પહેલી વાર ટેસ્ટ કરી હતી, પણ દુકાનની ચારે બાજુ પબ્લિક જુઓ ભાઈ. અને ભાઈ, જગ ભરીને ત્યાં આગળ તમને ચટણી આપી જશે. તમારે જેટલી ખાવી હોય એટલી ભજીયા બોરી બોરીને ખા ખા જ કરવાની, હે, મોજે મોજ ભાઈ. અહીંયા તમને મસાલા ગોટા અને બટાકાવાળા પણ મળી જશે. અને ફાફડાની પ્રાઇસની વાત કરીએ તો ચાલીસ રૂપિયામાં સો ગ્રામ ફાફડા ખવડાવે છે અને ભજીયા છે ને પચીસ રૂપિયામાં સો ગ્રામ ખવડાવે છે. પણ તમારી સામે ભાઈ લાઈવ બનશે જબરજસ્ત. આપણે એમની જેટલી વેરાયટી હતી ને ભાઈ ભજીયામાં, એ બધી જ મંગાવી લીધી હતી. ચાર થી પાંચ વેરાયટીના ભજીયા આપણે ટેસ્ટ કર્યા હતા. ટેસ્ટ એકદમ જોરદાર છે ભાઈ. અને ભજીયાની સાથે સાથે એમના ખમણ પણ બહુ જ ફેમસ છે ભાઈ. ટાઈમિંગની વાત કરીએ તો સવારે સાત વાગ્યાથી લઈને બપોરે બે વાગ્યા સુધી ચાલે છે. અને ભાવસાર ફરસાણની શરૂઆત થઈ ને પહેલા ભાઈ ટેમ્પો લઈને ગલીએ ગલીએ ફરતા હતા, પણ હવે એમની દુકાને ભાઈ એટલી બધી ભીડ થાય છે ખાવા માટે. એટલે તમે પણ જો ભાઈ નડિયાદ જાઓ ને તો ભાવસાર ફરસાણમાં અચૂકથી જજો ભાઈ. એડ્રેસ આપેલું જ છે, પહોંચી જ જજો.